નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ અને કોટક મહિન્દ્રા બેંક દ્વારા આયોજિત તેમજ શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું, જેમાં સર્વરોગ નિદાન અને કેન્સર સ્કેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને બ્લડ શુગર, બ્લડ પ્રેશર, વજન, ઊંચાઈ, ECG, thyroid, CBC test, physician doctor, gynaec doctor counselling સુવિધા, થર્મલ સ્કેનિંગ સ્તન કેન્સર માટે, વીઆઈએ ટેસ્ટ એટલે ગર્ભાશયના મુખનું કેન્સર જેવા ટેસ્ટો કરવામાં હતા, જે આજે રવિવાર તારીખ 18/1/2026ના રોજ સવારે 10થી બપોરે 2 વાગ્યા સુધી શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ, સ્વપ્નલોક સોસાયટી, કમલમ ભાજપ કાર્યાલયની સામે, જૂના થાણા ખાતે રાખવામાં આવ્યો હતો અને જેમાં આજે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોનું ખાસ આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે આ અંગે ગુર્જર માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
હું રસિકભાઈ નિકલવાલા, જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટ, સુરત. અમારા ટ્રસ્ટની સ્થાપના આજે લગભગ 36 વર્ષ પહેલાં થઈ અને 37મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને અમારું મુખ્ય કાર્યાલય સુરત ખાતે છે અને અમારી જે કાર્ય ક્રમ ચાલે છે એ બધો અહીંયા નવસારી ખાતે અને અહીંયા નવસારીમાં અમારું વૃદ્ધાશ્રમ ચાલે છે, બોયઝ હોસ્ટેલ ચાલે છે, રાહત દરનું દવાખાનું ચાલે છે. એ જ રીતે સુરતમાં પણ રાહત દરનું દવાખાનું ચાલે છે અને એડમિનિસ્ટ્રેટિવ ઓફિસ આખી સુરતમાં છે. આજે 18 તારીખ એટલે 18 જાન્યુઆરીએ અમારે આજથી 22 વર્ષ પહેલાં વૃદ્ધાશ્રમની સ્થાપના કરેલી હતી અને ત્યાર પછી આજે આ જ સ્થાપના દિનના નિમિત્તે 18 તારીખે અમે લોકો અહીંયા નવસારી ખાતે એક વધુ સોપાન લોકસેવા ને લોકાર્થે અમે અર્પણ કરી રહ્યા છે, જે છે ફિઝિયોથેરાપી સેન્ટર. એ ફિઝિયોથેરાપી સેન્ટર બિલકુલ રાહત દરે અમે લોકો ચાલુ કરી રહ્યા છે અને એના માટે અમે ડૉક્ટર નિયુક્ત કર્યા છે અને એને લગતા જે કંઈ સાધનો જોઈએ તે પણ અહીંયા અમે લોકોએ મૂક્યા છે. લોકો કોઈ પણ જ્ઞાત, ધર્મ, જાતિ એના કોઈ બાદ વગર સાર્વજનિક રીતે લોકો જે અહીંયા આવીને આ સેવાનો લાભ લઈ શકે છે. અને આજે પણ અમે લોકોએ અહીંયા નિરાલી હોસ્પિટલના 7થી એક મેડિકલ ફ્રી ચેકઅપ કેમ્પ રાખ્યો છે અને એમાં બ્લડ ટેસ્ટ કરશે, યુરિન ટેસ્ટ છે, પછી એમડી ડૉક્ટર પણ છે, એટલે જે કંઈ કન્સલ્ટેશન કરવાનું હોય તે પણ આપશે. સાથે થર્મલ થેરાપી છે, એટલે કે મેમોગ્રાફીની પણ અહીંયા સુવિધા રાખી છે. એટલે લોકોને પણ આજે પણ જે કોઈ લોકો આવશે, એટલે કે કોઈ પણ નાત જાતના કે ધર્મના વાળા વગર અમે લોકો આ કાર્ય કરી રહ્યા છે. અને અમારો મુખ્ય હેતુ જરૂરતમંદ વ્યક્તિ જે પોતે દુઃખી છે અને તે લોકોનું દુઃખ નિવારણ થાય એ જ અમારી પ્રયત્ન છે. અને અમારે પ્રભુને એ જ અમે પ્રાર્થના કરીએ છીએ કે લોકોનું સ્વાસ્થ્ય સારું રાખે, લોકો ચિંતામુક્ત રહે અને પોતાના પરિવાર સાથે આનંદથી એ લોકોનું જીવન પસાર થાય અને એ લોકોને જરૂરિયાત મુજબ અમે લોકો પણ એ લોકોને સહાયભૂત થઈએ એવી અમારી આ અમારું કાર્ય પદ્ધતિ છે. અને એને માટે અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે સૌનું કલ્યાણ કરજો.
તો આમ આજે નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ અને કોટક મહિન્દ્રા બેંક દ્વારા આયોજિત નિઃશુલ્ક આરોગ્ય શિબિર, જેમાં શ્રી ગુર્જર માનવ સેવા ટ્રસ્ટના સહયોગ સાંપડ્યો હતો અને તેઓ દ્વારા આજે જે વૃદ્ધાશ્રમના વૃદ્ધો માટે સર્વરોગ નિદાન અને કેન્સર સ્કેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો નવસારી લાઈવ અને
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.